નમસ્તે ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે કોઈ પણ છોડ હોય તેના પોષક તત્વની. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને તમારા બધા જ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરી નાખજો, જેથી અમારી માહિતી આપણા બધા જ ખેડૂત મિત્રોને મળી રહે. તો મિત્રો, આપણે કોઈ પણ છોડ હોય તેને 16 પ્રકારના પોષક તત્વોની જરૂર પડતી હોય છે. તે 16 પ્રકારના પોષક તત્વો હોય તો આપણો છોડ સારું એવું ઉત્પાદન આપણને આપી શકે. તો સોળે 16 પ્રકારના પોષક તત્વોને ચાર ભાગમાં બાંટવામાં આવ્યા છે. તો પહેલા ભાગની વાત કરીએ તો કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન. તો આ ત્રણેય તત્વો છોડ વાતાવરણમાંથી મળી જતા હોય છે, જેથી આપણે તેને આપતા નથી. બીજા ભાગની વાત કરીએ તો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ. તો આ ત્રણ તત્વો આપણે આપવા પડતા હોય છે, જે આપણે ઉરિયા, ડીએપી, એનપીકેના સ્વરૂપમાં આપીએ છીએ. ત્રીજા ભાગની વાત કરીએ તો કેલ્શિયમ, મેગ્નેશિયમ ને સલ્ફર. તો આ ત્રણેય તત્વો પણ આપણે ખાતર દ્વારા આપવા પડતા હોય છે. ચોથા ભાગની વાત કરીએ તો ચોથા ભાગમાં સૂક્ષ્મ પોષક તત્વો આવતા હોય છે, જેમાં iron, zinc, magnesium, boron, copper, chlorine અને મિલિક. આ સાત સૂક્ષ્મ પોષક તત્વોને ચાર ભાગમાં આવે છે. તો આપણે સાથે સાત સૂક્ષ્મ પોષક તત્વો કોઈને કોઈ પણ દવાના સ્વરૂપમાં આપતા હોય છે. તો આમ મિત્રો, આપણે કોઈ પણ છોડને 16 પ્રકારના પોષક તત્વોની જરૂર પડતી હોય છે. તો મિત્રો, આવી જ ટેકનોલોજી સાથે ખેતી કરીએ તો ઘણો ફાયદો થતો હોય છે. તો મિત્રો, આ માહિતી તમને કેવી લાગી તમે કોમેન્ટમાં જણાવજો અને તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટમાં જણાવવા વિનંતી. તો આવી જ માહિતી સાથે ફરી મળીશું એક નવા વિડીયોમાં. તો જય જવાન, જય કિસાન.